આજનું PRASANGIK સાંભળશો. વિષય છે કર્પૂરી ઠાકુરને ભારત રત્ન. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને મરણોપરાંત ભારત રત્નથી નવાજવામાં આવશે. તેમને ભારત રત્ન આપવા અંગેની જાહેરાત રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવી હતી. સમાજવાદી નેતા કર્પૂરી ઠાકુરને ઘણા સમયથી સર્વોચ્ચ બહુમાન આપવા અંગે માંગ કરવામાં આવી રહી હતી. બિહારમાં જનનાયકના રૂપમાં ઉભરેલા કર્પૂરી ઠાકુરનો જન્મ 1924માં થયો હતો. તેઓ બિહારના પહેલા બિનકોંગ્રેસી મુખ્યમંત્રી હતા. તેઓ રાજ્યમાં બે વાર મુખ્યમંત્રી અને એકવાર નાયબ મુખ્યમંત્રી રહ્યા હતા. 1952માં યોજાયેલી પહેલી વિધાનસભાની ચૂંટણીમાં જીતીને તેઓ પહેલી વખત વિધાયક બન્યા અને આજીવન વિધાનસભાના સદસ્ય રહ્યા હતા. 1967માં જ્યારે પહેલીવાર દેશના 9 રાજ્યમાં બિનકોંગ્રેસી સરકારોનું ગઠન થયું તો બિહારના મહામાયા પ્રસાદ સરકારમાં શિક્ષણ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્પૂરી ઠાકુરને ભારત રત્ન દેવાની ઘોષણા થયા બાદ એક સોશિયલ મીડિયા પોસ્ટ પર જણાવ્યું હતું કે તેમને ખુશી છે કે ભારત સરકારે સામાજિક ન્યાયના પ્રતીક મહાન જનનાયક કર્પૂરી ઠાકુરને ભારત રત્નથી સન્માનિત કરવાનો નિર્ણય લીધો છે અને તે પણ એ સમયે જ્યારે તેમની જન્મ શતાબ્દી ઉજવાઈ રહી છે. આ પ્રતિષ્ઠિત સન્માન વંચિતો માટે એક વિજેતા અને સમાનતા તથા સશક્તિકરણના સમર્થકના 215માં એમના સ્થાયી પ્રયાસોનું પ્રમાણ છે. સમાજ સુધારણા માટે કર્પૂરી બાબુએ જે પ્રયાસ કર્યા છે તેના થકી કરોડો લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. તેઓ સમાજના સૌથી પછાત વર્ગોમાંના એક નાઈ સમાજના હતા. કર્પૂરીજીના અનેક કિસ્સા છે જે તેમની સાદગીનું દ્રષ્ટાંત છે. તેમની સાથે કામ કરનારા લોકોને યાદ છે કે તેમના કોઈપણ વ્યક્તિગત કામમાં સરકારના એક પણ પૈસાનો ઉપયોગ ન થાય તેના પર તેઓ ભાર મૂકતા હતા. આવો જ એક કિસ્સો તેમના બિહારના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન નેતાઓ માટે કોલોની બનાવવાનો નિર્ણય લેવાયો હતો, પરંતુ તેમણે પોતાના માટે કોઈ જમીન લીધી ન હતી. સામાજિક ન્યાય તો કર્પૂરીજીને સૌથી પ્રિય હતો. 1988માં જ્યારે તેમનું નિધન થયું ત્યારે અનેક નેતાઓ તેમના ગામમાં શ્રદ્ધાંજલિ આપવા ગયા હતા. જ્યારે તેઓએ તેના ઘરની હાલત જોઈ ત્યારે તેઓના આંસુ છલકાઈ ગયા. આટલી વિશાળ વ્યક્તિ પાસે આટલું સામાન્ય ઘર કેવી રીતે હોઈ શકે? સામાજિક ન્યાય તો કર્પૂરીજીને સૌથી પ્રિય હતો. તેમની રાજકીય સફરને એક એવા સમાજની રચના કરવાના મહાન પ્રયત્નો માટે ઓળખવામાં આવે છે જ્યાં તમામ લોકો સુધી સંસાધનોનું સમાન રીતે વિતરણ કરાતું હોય અને તેમની સામાજિક પ્રતિષ્ઠાને ધ્યાનમાં લીધા વિના દરેક તકનો ફાયદો મળે. તેઓ ભારતીય સમાજને સતાવતી પ્રણાલીગત અસમાનતાઓને દૂર કરવા માંગતા હતા. તેમની ચૂંટણી કારકિર્દીની શરૂઆત 1950ના દાયકાના પ્રારંભિક વર્ષોમાં શરૂ થઈ હતી અને અહીંથી જ તેઓ રાજ્યના ગૃહમાં એક શક્તિશાળી નેતા તરીકે બહાર આવ્યા. તેઓ કામદાર વર્ગ, મજૂરો, નાના ખેડૂતો અને યુવાનોના સંઘર્ષોનો સશક્ત અવાજ બન્યા હતા.
તેમની સમગ્ર રાજકીય કારકિર્દી દરમિયાન તેમણે ગરીબો માટે શિક્ષણની સુવિધાઓ સુધારવા માટે કામ કર્યું હતું. તેઓ સ્થાનિક ભાષાઓમાં શિક્ષણના હિમાયતી હતા, જેથી નાના શહેરો અને ગામોના લોકો સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે અને સફળતાને માર્ગે આગળ વધે. સીએમ તરીકે તેમણે વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ માટે પણ અનેક પગલાં લીધા હતા. લોકતંત્ર, વાદવિવાદ અને ચર્ચા તો કર્પૂરીજીના વ્યક્તિત્વના અભિન્ન અંગ હતા. ભારત છોડો આંદોલન દરમિયાન જ લોકશાહી પ્રત્યેનો તેમનો સમર્પણ ભાવ જોવા મળી ગયો હતો. તેમણે કટોકટીનો જોરદાર વિરોધ કર્યો હતો. જેપી, ડોક્ટર લોહિયા અને ચરણસિંહજી જેવા મહાનુભાવો તેમનાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. સમાજના પછાત અને વંચિત વર્ગોને સશક્ત બનાવવા માટે કર્પૂરીજીએ એક નક્કર કાર્યયોજના બનાવી હતી. આ સારી રીતે આગળ વધે તેના માટે તેમણે તેનું એક આખું તંત્ર ગોઠવ્યું હતું, જે તેમના સૌથી પ્રમુખ યોગદાનમાંથી એક છે. તેમને આશા હતી કે એક દિવસ આ વર્ગોને એ પ્રતિનિધિત્વ અને તક જરૂર મળશે જેના તેઓ લાયક હતા. તેમના આ પગલાંનો ભારે વિરોધ થયો હતો, પરંતુ તેમણે કોઈ પણ દબાણ સામે નમતું જોખ્યું ન હતું. તેમના નેતૃત્વમાં એવી નીતિઓ લાગુ કરી જેનાથી એક એવા સર્વસમાવેશક સમાજનો મજબૂત પાયો નખાયો, જ્યાં કોઈના જન્મથી તેનું નસીબ નક્કી થતું ન હોય.
કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એ પ્રાસંગિક હમણાં જ આપે સાંભળ્યું. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.